Lions Club ઇન્ટરનેશનલના Weeks of Service Celebration October બે હજાર પચીસ દરમિયાન ઉજવાતી Mental Health Awareness and Well Being Week નિમિત્તે તમામ ક્લબો દ્વારા સુરતના અડાજણ ખાતે એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સિનિયર સિટીઝનો સહિત લોકો ખડખડાટ મન મૂકીને હસ્યા. કાર્યક્રમમાં હિમાંશુ ઠક્કર અને ડિમ્પલ લોટવાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ આજના ઝડપી ગતિના યુગમાં વિદ્યાર્થીઓ, કાર્યરત વ્યક્તિઓ અને વરિષ્ઠ નાગરિકો સામે આવતા માનસિક તથા લાગણીસભર પડકારોનો સામનો કેવી રીતે કરવો અને તેની સુંદર રીતે ચર્ચા કરી હતી.
અત્યારે મેન્ટલ હેલ્થ માટે આખું વીક આખી દુનિયામાં સેલિબ્રેટ થઈ રહ્યું છે, કારણ કે મેન્ટલ હેલ્થ અત્યારે સૌથી વધારે ચેલેન્જિંગ થઈ ગઈ છે. અત્યારની લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે કે લોકોને મનની શાંતિનો અનુભવ એ બહુ દુર્લભ થઈ ગયો છે. તો આપણે એવા પ્રયત્નો કરવા જોઈએ. આજે અહીંયા આટલા બધા સિનિયર સિટીઝન્સ ભેગા થયા છે, તો મારો એ જ પ્રયત્ન છે કે હું એ લોકોને અડધો પોણો કલાક, એક કલાકના સમયમાં એ લોકોને એટલા હસાવું, એટલા રિલેક્સ કરાવું, એવી ધ્યાનની પદ્ધતિઓ શીખવાડું કે એ લોકો દિવસમાં કોઈ પણ સમયે પોતાના જ અંગત પળોમાં મનને શાંત કરી શકે. જે કંઈ પણ સ્ટ્રેસ, ટેન્શન, ઇમોશનલ સ્ટ્રેસીસ એ લોકો અંદર દબાવી રાખેલા છે તે બધા રિલીઝ થાય, મન હળવું થાય અને જીવનની હરેક ક્ષણને ભરપૂરતાથી માણી શકે.
જે મેન્ટલ અવેરનેસ હેલ્થ વાળો જે આખો વીક ચાલે છે, તેમાં આપણે જુદી જુદી એક્ટિવિટી કરવામાં આવે છે, જેમાં આજે હું યોગ ગરબાનું સેશન લેવાની છું. યોગ પ્રાણાયામ તરફ લોકોએ વળવાનું છે. સિમ્પલ બ્રીધિંગ એક્સરસાઇઝ, જે હિમાંશુભાઈ હિમાંશુભાઈની વાત કરું તો હિમાંશુભાઈ મારી મેડિટેશનની શરૂઆત બે હજાર દસમાં મેડિટેશનના મારા પહેલાં ગુરુ હિમાંશુભાઈ છે અને એમનો મેં વર્કશોપ કર્યો અને એમાંથી મારું ટ્રાન્સફોર્મેશન ઘણું આવ્યું છે. અને આજે જે યોગ ગરબા સબ્જેક્ટ રાખેલો છે, તો એટલે યોગ ગરબા રાખેલો છે. યોગ ગરબા એક નવો કન્સેપ્ટ છે આપણા ભારત માટે. જેમ વેસ્ટર્ન કલ્ચરમાં જ્યાં થેરાપેટિક ડાન્સ યુનિવર્સિટી છે, ત્યાં જેમ જેમ હિપહોપ અને સાલસા છે, ત્યાં ત્યાં આપણે યોગ અને ગરબા લીધેલા છે અને I am promoting Indian culture.